હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ મકર સંક્રાંતિ સ્પેશિયલ મગફળીની ચીક્કીની રેસીપી. તો મકર સંક્રાંતિ પર બનાવો એકદમ સરસ, સુપર ટેસ્ટી, ખાવામાં સોફ્ટ એવી આપણે આજે મગફળીની ચીક્કી બનાવીશું. તો બજાર જેવી ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ બનશે, ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ ચીક્કી બનશે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા 2 બાઉલ જેટલા મગફળીના બી લીધેલા છે અને એકદમ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આપણે બીને શેકી લેશું. બિલકુલ હાઈ ગેસની ફ્લેમ નથી કરવાની. અને મગફળીના જે આ બી છે એમાં કોઈ પણ જાતની દાજ પણ ના બેસવી જોઈએ. જો મીડિયમ ગેસ હશે ને તો જ તમારા સરસ એવા દાણા શેકાશે અને દાણામાં દાજ પણ નહીં પડે. જો હાઈ ગેસની ફ્લેમ હશે ને તો દાણા ઉપરથી ડાર્ક કલરના થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલા માટે આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર જ દાણાને સરસ એવા શેકવાના છે. તો મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર 7થી 8 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે સહેલાઈથી સરસ એવી ઉપરની જે છાલ છે એ રિમૂવ થઈ જાય છે. તો આ સમય ઉપર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને મગફળીના બીને આપણે ઠરવા માટે રાખી દઈશું, જેથી તેની ઉપરની જે છફોતરી છે એ સરસ એવી રિમૂવ થઈ જાય. તો મગફળીના બી સારા એવા ઠરી ગયા છે. તો તમે જુઓ, ઇઝીલી એકદમ સરસ રીતે ઉપરની જે ફોતરી છે એ રિમૂવ થઈ જાય છે. તો આ રીતના તમે જો મીડિયમ ટુ લો ગેસ ઉપર તમે મગફળીના બીને શેકશો ને એટલે કોઈ પણ જાતના મગફળી જે દાણામાં છે ને દાજ પણ બેસશે નહીં અને એકદમ સરસ એવા જો મસ્ત એવા શેકાણા છે ને. થોડીક વાર લાગે પણ તમારી રેસીપી એટલી સરસ ક્લિયર બનશે ને કે જો તમે મહેમાન આવે ને તમે એને ટેસ્ટ કરવા આપશો ને કે મીન્સ કે ખાવા આપશો ને તો પણ તમારા વખાણ કરશે. એવી સરસ માર્કેટ જેવી જ આ ચીક્કી બનીને તૈયાર થાય છે. તો મકર સંક્રાંતિ ઉપર એકવાર ચોક્કસ ટ્રાય કરજો. અને જો આ ચીક્કીનો વિડીયો ગમે તો લાઈક કરી કોમેન્ટ કરજો અને તમારા ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો આ રીતે બધી જ છાલ સરસ એવી રિમૂવ થઈ ગઈ છે. હવે જે બીની ઉપરની ફોતરી છે એને આપણે આ રીતના ઝારાની મદદથી રિમૂવ કરી લેશું. જો આ એકદમ સહેલી રીત છે. જો તમે આ રીતના ઝારામાં આ રીતના રિમૂવ કરશો ને તો ફટાફટ ફોતરી નીકળી જશે. તો ઝારાની મદદથી એકદમ સરસ એવા ક્લીન મગફળીના બી આપણા તૈયાર છે. જુઓ, તો આ રીતે તમે ઝારાની મદદથી કરશો ને તો તમારે સુપડાની કે કોઈ પણની ઝંઝટ નહીં થાય અને ફટાફટ ઇઝીલી સરસ એવા ફોતરા નીકળી જશે. તો તમે જુઓ, આ રીતના જે આગળના બી હોય ને એ પણ નીકળી ગયા છે. ત્યારબાદ આપણે મગફળીના બીને આ રીતના આપણે વાટકાને ઊંધો રાખીને આ રીતના પ્રેસ કરીશું, જેથી કોઈ પણ આખો દાણો હશે ને એ સરસ એવો કટ થઈ જશે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો વાટકાની મદદથી આ રીતના તમે જુઓ, જે મગફળીના બી છે ને બે ભાગમાં ડિવાઈડ થઈ ગયા છે. તો એકદમ જો આ રીતે હળવા હાથે પ્રેસ કરશો ને તો ભૂકો પણ નહીં થાય અને સરસ એવા દાણા તમારા બે ભાગમાં ડિવાઈડ થઈ જશે. તો ચાલો હવે આપણે પાઈ લેવાની તૈયારી કરી લઈએ. તો પાઈ લેવા માટે મેં એક પેન લીધેલું છે. પેનમાં આપણે એક વાટકા જેટલો ગોળ લેશું. બે વાટકા મગફળી સાથે સાથે એક વાટકો ગોળ એકદમ કમ્પ્લીટ માપ છે. તો ગોળ એડ કર્યા બાદ આપણે એક ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી ગોળ સરસ એવો મેલ્ટ થઈ જાય. હવે આ સમય ઉપર આપણે ગેસની ફ્લેમને ચાલુ કરીશું અને મીડિયમ ટુ લો ગેસ ઉપર જ આપણે પાઈને તૈયાર કરવાની છે. તો ઘણીવાર એવું થતું હશે કે ચીક્કી બને છે તો એકદમ કડક થઈ જાય છે, પણ જો આજે હું તમને એકદમ સરળ રીતે પાઈ આપણે કેવી રીતે લેવી ને એ પણ હું તમને બતાવીશ. તો તમે પહેલી વાર જ જો ચીક્કી બનાવતા હશો ને તો પણ તમને પરફેક્ટ ખબર પડી જશે કે પાઈ આપણી આવી છે કે નહીં. તો જો આ રીતે પાણી એડ કરવાથી ગોળ આપણો સરસ એવો મેલ્ટ થઈ જાય છે. તો ગોળને આપણે હંમેશા વાતરીને લેવાનો છે, જેથી આ રીતે પાઈ લ્યો ને ત્યારે વાર ના લાગે અને ખજૂર અને તો તમારો ગોળ છે ને બળશે પણ નહીં. જો એકદમ મસ્ત એવું ફટાફટ મેલ્ટ થઈ ગયો છે ને. હવે આપણે મીડિયમ ટુ લો ગેસ ઉપર સરસ એવી પાઈને તૈયાર કરીશું. હાઈ ગેસની ફ્લેમ નથી રાખવાની, મીડિયમ ટુ લો ગેસ ઉપર જ આપણે સરસ એવી પાઈ તૈયાર કરીશું. તો તમે મકર સંક્રાંતિ પર તમારા ઘરે કઈ કઈ રેસીપી બનાવો છો ને એ પણ મને કોમેન્ટમાં જણાવજો, અને તમે તમારી ઘરે કેવી રીતે મગફળીની ચીક્કી બનાવો છો એ પણ મને જણાવજો, તો મને પણ ખ્યાલ આવે કે તમે કેવી રીતે બનાવો છો. તો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. તો આ સમય ઉપર આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું, જેથી એકદમ બજારમાં મળે ને તેવી શાઇનિંગવાળી ચીક્કી આપણી બનીને તૈયાર થઈ જાય. તો સારો એવો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આ સમય ઉપર આપણે ચાસણી આવી છે કે નહીં તે પણ ચેક કરીશું. તો તેના માટે મેં અહીંયા એક બાઉલમાં પાણી લીધેલું છે, તેમાં આપણે થોડુંક મિશ્રણને એડ કરીશું.
અને આ રીતના ભેગું કરીને ચેક કરીશું. તો તમે જુઓ, હજી આપણી પાય આવી નથી. એકદમ ક્રિસ્ટલની જેમ જો મિશ્રણ આપણું તૂટી જાય ને તો સમજવું કે પાય આપણી આવી ગઈ છે. તો હજી આપણે પાઈને 1થી 2 મિનિટ માટે હલાવીશું. તો ફરીથી 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ફરી ચેક કરી લેશું કે પાઈ આપણી કમ્પ્લીટ છે કે નહીં. તો આ રીતે પાણીમાં એડ કરીશું અને થોડીક વાર પછી આપણે ચેક કરી લેશું. તો આ રીતના ચેક કરીશું તો તમે જુઓ, એકદમ ક્રિસ્ટલની જેમ પાઈ આપણી તૂટી જાય છે. તો સમજી જવાનું છે કે પાઈ આપણી સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો પાઈ આપણી સરસ એવી કમ્પ્લીટ છે. આ સમય ઉપર જે આપણે મગફળીના જે ફોતરા કાઢેલા છે તે પણ કાઢેલા છે, એ મગફળીના બીને એડ કરીશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. તો મેં અહીંયા પ્લેટફોર્મમાં ઘીવાળો ભાગને કરી લીધો છે, તેના પર આપણે મિશ્રણ એડ કરીશું. આ પ્રોસેસ આપણે એકદમ ફટાફટ કરવાની છે, જેથી જો અત્યારે શિયાળો છે ને તો ગોળ સુકાઈ જશે અને તમને વણવાની મજા નહીં આવે. એટલા માટે આપણે જેમ બને તેમ આપણે ફટાફટ કરીશું. તો આ રીતે આપણે ચમચાની મદદથી સૌથી પહેલાં તો પાથરી લેશું. તો ત્યારબાદ મેં વાટકાના ભાગને પાછળ ઘીવાળો કરી લીધેલો છે, તેના વડે આપણે આ રીતના સ્પ્રેડ કરીશું. મિશ્રણ ગરમ હોય છે ને એટલે ધ્યાન રાખજો કે હાથ તમારા દાઝી ના જાય. તો આ રીતના તમે ફટાફટ વાટકાની મદદથી સ્પ્રેડ કરી શકો છો. તો આ રીતના મિશ્રણ આપણું પથરાઈ ગયું છે. ત્યારે ગરમ ગરમ મિશ્રણમાં જ આપણે આ રીતના કટને લગાવી લેશું, જેથી જ્યારે મિશ્રણ આપણું ઠરશે ને ત્યારે ઇઝીલી સરસ એવી ચેક્સ આપણા કમ્પ્લીટ થઈ જશે. તો આ રીતના આપણે ખાલી માર્ક લગાવી દઈશું. તો આ રીતના મેં અહીંયા ચેક્સ તૈયાર કરી લીધા છે. તો હવે આપણે 10થી 15 મિનિટ સુધી ઠરવા માટે રાખી દઈશું, જેથી એકદમ સરસ ઇઝીલી ડિમોટ થાય. તો સરસ એવી ચીક્કી આપણે ડિમોટ થઈ ગઈ છે. તમે જુઓ, એકદમ મસ્ત આમ જો. તેને હવે આપણે જે કટ લગાવ્યું છે ને એટલે ઇઝીલી સરસ એવું ચીક્કી આપણી ડિમોટ થઈ જશે. તો આ રીતે જો તમે ગરમ ગરમમાં જ કટ લગાવશો ને તો ફટાફટ એકદમ માર્કેટ જેવી જ અને એકદમ સરસ એવા ચેક્સ તૈયાર થશે. તમે અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે કે ચીક્કી આપણી કેવી બની છે. તો એકદમ સુપર ટેસ્ટી અને એકદમ ઓછા ખર્ચમાં ફક્ત 3 સામગ્રીમાંથી બની જતી મગફળીની ચીક્કી તૈયાર છે. તો એકવાર ઘરે ચોક્કસ ટ્રાય કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.